આપણને બહુ ભાવે. અને લઈ લીધી છે સુધારીને અને પછી આપણે પાછા મોઢામાં પાણી મારે. તો હેલો, કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? હવે મેં કેટલા દિવસથી પાછા આપણે લોંગ વીડિયો બનાવ્યો નથી, મેં હાલો આજે બનાવી નાખું. તો વાગી ગયા છે બપોરના અગિયાર વાગી ગયા છે મારા ખ્યાલમાં. અને આજે કંઈ પતિદેવ ટિફિન લઈ ગયા નહોતા, બધું નવરા થઈ ગયા છીએ આપણે. અને હવે આપણે રસોઈ બનાવવાની છે અને હું બનાવવાની છું વઘારેલી ખીચડી. ચાલો હું તમને મારી રેસીપી શેર કરી દઉં અને એ બહાને આપણે થોડી ઘણી વાતો પણ કરી લઈ. તો જો આપણે ખીચડી વઘારવાની છે એટલે પહેલાં તો દાણા લઈ લીધા છે. પહેલાં કોને સિંગદાણા બહુ ભાવે વઘારેલી ખીચડીમાં, આપણને બહુ ભાવે. અને લઈ લીધી છે ખીચડી. તો હવે પહેલાં એને ધોઈને અને પલાળી દઈ, એટલે આપણે શું જ્યારે ખીચડી બનાવી ત્યારે થોડું જ પાણી મૂકવાની, એટલે મસ્તની ખીચડી બને. અને હવે જો આપણે આ બધું વેજીટેબલ મોરવાનું છે, મોરવાનું એટલે મતલબમાં સુધારવાનું, અમારે અહીં ગુજરાતીમાં મોરવાનું કે જો મને કેપ્સિકમ બહુ ભાવે હોતે. અને ગાજર નાખશું, પછી એકાદું રીંગણ નાખશું. પછી જો આપણે લઈ આવ્યા હતા આમાં સુરતનું શાકભાજી આમ સારું આવે, પછી ઠીક ઠીક તાજું તાજું આવે પણ બહુ સ્વાદ ઓછો હોય. અને આ આપણે જો તુવેર નાખવાની છે. કાલે આપણે બધું લઈ આવ્યા હતા, મને સ્પેશિયલી વઘારેલી ખીચડી ખાવાનું બહુ મન થઈ ગયું છે. હજી જો આપણે આદુ ને લસણ ને એવું બધું કરવાનું છે, તો હાલો હવે આપણે કરી લઈએ બધું, વાતો કરતા જાય ને મોરતા જાય. મસ્ત ને તે વઘારે ખીચડી એકવાર વેજીટેબલ ટ્રાય કરજો. જેટલું વેજીટેબલ હોય ને તમે નાખી શકો. પછી ફ્લાવર છે, વટાણા છે, જો કે શિયાળામાં અત્યારે બધી મોસ્ટ ઓફ વસ્તુ આવવા માંડશે, એટલે તમે તેમાં નાખો તો મસ્ત સ્વાદ આવશે. મારી પાસે તો એટલું અવેલેબલ છે, જેટલું છે એટલું આપણે નાખવાના છે, મજા જ આવશે. હાલો આપણે જો ધોઈને અને મસ્તની કરી નાખી છે ખીચડી અને જો પલાળી દીધી છે, પાંચથી દસ મિનિટ જ પલાળો, વધારે કંઈ પલાળવાનો દો. અને હવે આપણે જો વેજીટેબલ હાલો બધું સુધારીને અને પછી આપણે પાછા કન્ટિન્યુ થઈ જાય. ચાલો તો હાલો ભાઈ, હવે આપણે બધું રેડી થઈ ગયું છે. રેડીમાં તો જો કે ખીચડી છે પલાળેલી, પછી આપણે જે વેજીટેબલ જે શાકભાજી હતું બધું કટિંગ થઈ ગયું છે. આ છે આદુ લસણની પેસ્ટ છે અને મેં લાલ મરચું નાખ્યું છે એટલે તમને રેડ રેડ લાગે છે. મારી પાસે મરચી હતી નહીં. અને આપણી પાસે લીલો લીમડો નથી એટલે આપણે સૂકા લીમડાના પાન લીધા છે અને આ બે લવિંગ અને તેલ મુકાઈ ગયું છે અને આપણું મસ્ત મજાનું મસાલિયું જોઈ લો. તો હવે આપણે ખીચડી મસ્તની વઘારવાની છે. જો હું એટલું એડ કરું, તમે જાઓ તમે જાઓ તો લીલું મરચું છે, લીલું સોરી સુકેલું લાલ મરચું, પછી તમાલપત્ર એ એડ કરી શકો છો. અને લીલો લીમડો હોય તો વધારે સારું, એમ મસ્ત સ્વાદ આવે. તો આપણે આ બધું નાખીને હાલો ખીચડી વઘારવાની છે, મસ્તની ખીચડી વઘારવાની છે. હાલો હું તમને કહીશ કે મસ્તનો જ સ્વાદ આવે, ક્યાંક ટ્રાય કરજો મારી જેમ. તો હાલો ફટાફટ આપણે ખીચડી વઘારી નાખી.
તો પહેલાં આપણે નાખવાની છે રાઈ, કારણ કે રાઈથી જ ખબર પડે કે વઘાર કેવો આવે છે, ફૂટવા માંડે કે નહીં. એટલે આપણે જો મસ્ત મજાની તો પહેલાં રાઈ નાખી દઈએ. થોડી થોડી જે ફૂટે છે, થોડી અમથી વાર છે. જો તડ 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 અવાજ આવવા માંડ્યો છે, એટલે મસ્તની રાઈ નાખી. પછી આ લવિંગ આપણે નાખી દઉં. લવિંગ નાખો નાખવો હોય તો હાલે, ન નાખવો હોય તો હાલે, મસ્ત સ્વાદ આવે લવિંગથી. પછી આપણે થોડુંક જીરું નાખી દઈશું. અને હવે આદુ લસણની જો આ પેસ્ટ જાય છે. અને પછી આપણે હિંગ નાખશું, હળદર અને ગરમ મસાલો માપે માપે. આપણે બહુ ગરમ મસાલો કંઈ એડ કરતા નથી. અને બધા વેજીટેબલ નાખી દઈશું. અને હજી ખાસ એક મેન વસ્તુ તો રહી ગયું, મીઠું. આના વગર તો કઈ હાલશે નહીં, કે સ્વાદ આવશે નહીં. એટલે આપણે જો મીઠું નાખી દીધું છે. જોઈ લો, હવે છે ને મસ્ત મજાનું રંગબેરંગી રંગબેરંગી ખીચડી લાગે ને, ગાજર ને કાંદા ને બટેકા ને કેપ્સિકમ ને. હાલો પછી હવે એને બાફવા મૂકી દઉં, કારણ કે પલાળેલી છે એટલે પાણી આપણે ઓછું મૂકવાનું છે, એટલે ફટાફટ થઈ જાય. અને હવે પછી અમે તમને ખીચડી બનાવીને સીધી બતાવું. આવી જાજો જેને ભાવતી હોય એની ખીચડી ખાવા. હાલો ભાઈ મારા યુટ્યુબ ફેમિલી, તો બની ગઈ છે આપણે મસ્ત મજાની ખીચડી. આવી ગયો ને મોઢામાં પાણી? મારે તો આવી જ ગયું છે મોઢામાં પાણી. તો હાલો મસ્ત મસાલા જમી લઈએ. અને કોને કોને કમેન્ટમાં કહેજો મને જરાક કે આપણી રેસીપી ખીચડીની ગમી. અને સ્વાદ એક નંબર જ હશે, મને ખબર છે. જરૂરથી ટ્રાય કરજો, ટ્રાય કરશો તો મજા આવશે. સાદી ખીચડી તો બધા ખાતા હોય. તો હાલો હવે આપણે જમી લઈ. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને કમેન્ટમાં ચોક્કસ કરજો કે મારો વિડીયો કેવો લાગ્યો. બાય બાય, જય શ્રી કૃષ્ણ, આવજો.